This gives me more motivation કે હજી મહેનત કરીને હજી સારી બિલ્ડ કરવાની છે આપણે. એ ગાડો નહીં,
બેસો ને ક્રિશાર્ક.
મને સો ટકા ખબર છે આ લોકો કોઈ protein વાળા protein ખાવાની છે, કંઈક તો કંઈક તો કરવાના છે. ચાર કલાક પાંચ મિનિટ, છ કલાક પાંચ મિનિટ એમ ભાઈ પણ તારી પોતાની.
જઈ ક્યાં રહ્યા છીએ આપણે? ઉદયપુર.
હેલો ગાઈઝ, કેમ છો બધા? તો આજનો વિડીયો છે ને થોડોક સ્પેશિયલ રહેવાનો છે, કેમ કે આજે છે ને હું અગિયાર બાર દિવસ પછી gym જવાનો છું. હવે પહેલાંના પાંચ છ દિવસ તો છે ને હું રાજસ્થાન ફરવા ગયો હતો મારી ફેમિલી જોડે, અને જેમ હું રાજસ્થાનથી પાછો આવ્યો ને એમ હું બહુ જ ગંદો બીમાર પડી ગયો. લાઈક તાવ, શરદી, ખાંસી, વીકનેસ, બોડી પેન બધું જ થઈ ગયું હતું મને. તો આજે ફાઇનલી મને થોડી રિકવરી લાગે છે, મતલબ ઓલમોસ્ટ રિકવર થઈ જ ગયો છું હું. તો આજે બહુ ટાઈમ પછી gym જવાનો છું. અને બાય the way અત્યારે હું નીચે ઉતર્યો છું. એકચ્યુઅલી હું જેમ બીમાર પડ્યો ને એમ થોડા દિવસ રહીને મારી મમ્મી પણ બીમાર પડી ગઈ, તો મમ્મી માટે અત્યારે આપણે દવા લઈને પાછા ઘરે જઈએ. મેટાસિન લેવાની છે. અને એક તો હું આ બીમાર પડ્યો ને એમાં મારું ચાર કિલોથી ઉપર વજન પડી ગયું, થોડું ઘણું મસલ માસ પડ્યું, થોડું ઘણું ફેટ પડ્યું. તો હવે મને ખબર છે કે મારે આ વસ્તુને ખાઈ ખાઈને જ રિકવર કરવું પડશે, બરાબર? પણ આમાં એક વસ્તુનું ધ્યાન રાખજો, હું છે ને બધું એ બધું એક જોડે ગેઇન કરવાનું ટ્રાય નહીં કરું, કેમ કે તમે બીમાર પડો છો ત્યારે તમારું ખાવાનું તમારું એપેટાઇટ બહુ જ ઓછું થઈ જાય છે, બરાબર? હવે જો હું સડનલી પાછું પહેલાંના જેમ ખાવાનું ચાલુ કરી દઈશ ને તો મને ખબર છે કે હું પાછો બીમાર જ પડવાનો છું. તો આપણે ધીરે ધીરે બે ત્રણ અઠવાડિયા રહીને આખું રિકવર કરવાનું છે, બટ શાંતિથી કરવાનું છે, મારે પાછા બીમાર નથી પડવું. અને બાય the way અત્યારે હું મારી પ્રી workout મીલ બનાવું છું. જો તમને ના ખબર હોય તો અઢીસો એમએલ દૂધ, અમુક ડ્રાય ફ્રૂટ્સ અને સો ગ્રામ ઓટ્સ, આટલું હું પ્રી workout મીલમાં ખાઉં છું. અને બાય the way હું છે ને જ્યારે આટલા બધા દિવસો બીમાર પડ્યો ને ત્યારે આટલા પાંચ છ દિવસોમાં મને એક બહુ જ મસ્ત વસ્તુ રિયલાઇઝ થઈ. હવે છે ને હું બીમાર હતો ત્યારે છે ને હું રોજ સવારથી સાંજ રાત ઘરે જ હતો. ઉઠું સવારે, થોડું ઘણું ખાવું, બેડ પર પડ્યો રહું, ટીવી જોઉં, સિરીઝ જોઉં, કાં તો કંઈ બી કરું, બટ મને કામ કરવાની ઈચ્છા ના થાય, કેમ કે ઓફકોર્સ તમે બીમાર છો તો તમને વીકનેસ હોય ને બધું, તો તમારે કામ કરવાની ઈચ્છા ઓછી થઈ જાય અંદરથી. તો મારા છ દિવસ છેલ્લા આવા જ ગયા છે, સવાર ઉઠું, ટીવી જોઉં, ખાવું, ઊંઘી જવું. હવે મને ત્યારે આ વસ્તુ રિયલાઇઝ થઈ કે કેટલા બધા ઓલ્ડ એજ લોકો, આપણા દાદા દાદી બધા લોકો કેટલા વર્ષોથી આવી જ લાઈફસ્ટાઈલ ફોલો કરે છે, આ જ વસ્તુ વર્ષોથી કરે છે. મને છ સાત દિવસોમાં કંટાળો આવી ગયો, તો એમને તો કેટલા ટાઈમથી આ વસ્તુ કરવામાં મતલબ કંટાળો નહીં આવતો હોય, મને ક્યારનો એવો વિચાર આવે છે. તો બસ એ દિવસથી મેં વિચારી લીધું કે હવેથી હું જેટલો બને ને એટલો ટાઈમ હું ઓલ્ડ એજ લોકો જોડે સ્પેન્ડ કરવાનો છું, કેમ કે એની એમની લાઈફમાં કેટલો કંટાળો હશે, મતલબ કંટાળો તો ના કહેવાય બટ બહુ જ એકને એક જેવી લાઈફ થઈ જશે. એમને આપણા કંપનીની સાચેમાં જરૂર છે, કેમ કે જ્યારે હું પાંચ છ દિવસ બીમાર પણ હતો ને ત્યારે બી મને એમ જોઈતું હતું કે મારા જોડે કોઈ આવીને બેસે, મારો કોઈ ફ્રેન્ડ આવે, મારા પેરેન્ટ્સ આવે, એ લોકો આવીને બેસે ને તો મને ગમે. હવે આ વસ્તુ સેમ આપણે આપણા દાદા દાદી જોડે કરીએ તો એમને બી કેટલું ગમે. આપણે સામેથી એમના જોડે જઈને એકવાર બેસીને તો જોઈએ.
આજે છે ને મારો મૂડ સાચેમાં બહુ જ સારો છે, કેમ કે તડકો નીકળ્યો છે અમદાવાદમાં. લાઈક છેલ્લા ખાસા દિવસોથી, ચાર પાંચ દિવસોથી તડકો હતો જ નહીં, ખાલી વાદળા અને વરસાદ જ પડપડ કરતો હતો. તો અત્યારે છે ને ખાસા દિવસો પછી તડકો નીકળ્યો છે. શું ખબર, મે બી હું બીમાર પણ એટલે જ પડ્યો હોઉં, કેમ કે સડનલી સિઝન ચેન્જ થઈ છે. હું જ્યારે રાજસ્થાનમાં હતો ને ત્યાં મને અડધો કલાક કલાક દિવસની સનલાઇટ મળતી હતી, બટ અહીંયા આવ્યા પછી ડાયરેક્ટ વરસાદને બધું ચાલુ થઈ ગયું. તો મને પોતાને તડકો લેવો બહુ ગમે છે, કેમ કે એક સ્ટડી પ્રમાણે જો કોઈ પણ માણસને ઇનફ એટલીસ્ટ અડધો કલાક પણ સનલાઇટ મળે છે ને દિવસની, તો એનો ટેસ્ટોસ્ટેરોન બૂસ્ટ થઈ જાય છે અને પ્લસ એનો મૂડ પણ બહુ જ સારો રહે છે. તો જનરલી મને તડકો બહુ ગમતો હોય છે, એટલે આજે મારો મૂડ ખાસ એવો ડિપેન્ડ તડકા પર કરે છે. તો ખાસા દિવસો પછી આપણે ફાઇનલી gym પહોંચી ગયા છે. હવે આજનો હું તમને મારો gym પ્લાન સમજાવું ને, તો આજે આપણો પુશ ડે છે. આપણે પુશ muslces ટ્રેન કરવાના છે. પુશ મસલ્સમાં આવે ચેસ્ટ, શોલ્ડર અને ટ્રાઇસેપ્સ. ચેસ્ટમાં ટોટલ ત્રણ પાર્ટ આવે, શોલ્ડર્સમાં ટોટલ ત્રણ પાર્ટ આવે અને ટ્રાઇસેપ્સ માટે આપણે બે મુવમેન્ટ કરતા હોઈએ છીએ, એટલે ત્રણ, ત્રણ અને બે, ટોટલ આઠ એક્સરસાઇઝ થઈ, બરાબર? પણ આપણે આઠના બદલે ખાલી સાત જ એક્સરસાઇઝ કરવાની છે. હવે તમે gym માં ગેસ કરજો કે મેં કઈ એક એક્સરસાઇઝ છે જે મેં કાલ માટે બાકી રાખી છે. તો આપણે ટોટલ એક્સરસાઇઝની તો વાત કરી કાઢી કે આપણે સાત એક્સરસાઇઝ કરવાની છે, બરાબર? પણ મેં તમને સેટ તો કીધા નહીં. તો આપણે સાત એક્સરસાઇઝના સાત સેટ, મતલબ એક એક્સરસાઇઝનો ખાલી એક જ સેટ કરવાનો છે, બરાબર? હવે તમે વિચારશો કે ભાઈ ખાલી એક સેટ કરીને બોડી થોડી બને, મિનિમમ બે કે ત્રણ સેટ તો કરવા પડે ને. પણ તમે ટેન્શન ના કરો, અત્યારે છે ને હું મારા પર એક એક્સપેર અલગ એક્સપેરિમેન્ટ કરું છું કે શું ખાલી એક સેટ કરીને સારી બોડી બને કે ના બને. બાય the way, આ વાળી થિયરી મેં માઇક મેન્ઝર કરીને એક બોડી બિલ્ડર છે, બહુ જૂનો જમાનાનો બોડી બિલ્ડર છે, એનાથી શીખું છું હું. તો તમે ટેન્શન ના કરો, આ એક્સપેરિમેન્ટ હું સૌથી પહેલાં મારા પોતા પર કરીશ, પછી જ હું તમને કહેવાનો છું કે આ વર્ક કરે છે કે નથી કરતું.
તો સૌથી પહેલી એક્સરસાઇઝ આપણે અપર ચેસ્ટ માટે કરશું. અપર ચેસ્ટ માટે એટલે કેમ કે ચેસ્ટ મસલમાં સેવન્ટી પર્સન્ટ રોલ આપણી અપર ચેસ્ટનો છે અને આપણે કોઈ પણ workout જ્યારે ચાલુ કરીએ ને ત્યારે આપણા પાસે સૌથી વધારે એનર્જી હોય છે. તો હું ટ્રાય કરું કે હું અપર ચેસ્ટમાં સૌથી વધારે એનર્જી આપું અને એને મેક્સિમાઇઝ કરવાની ટ્રાય કરું. અને મારા gym માં મને બેસ્ટ એક્સરસાઇઝ અપર ચેસ્ટ માટે આ જ લાગે છે, કેમ કે આનો જે રેન્જ ઓફ મોશન છે બહુ જ સારો છે અને પ્લસ પ્રોપર આઇસોલેશન મુવમેન્ટ છે અપર ચેસ્ટ માટે. તો ખાલી આમાં ટ્રાય કરજો કે તમે તમારા શોલ્ડર્સ છે ને એ ટકડીને રાખો, અંડરની સાઈડ રાખો અને ખાલી અપર ચેસ્ટ પર ધ્યાન આપો. ચલ, ઇઝી. ચલ. સેકન્ડ એક્સરસાઇઝ આપણે મિડલ ચેસ્ટ માટે કરશું, ફ્લેટ ડમ્બલ પ્રેસ. હવે ફ્લેટ ડમ્બલ પ્રેસમાં લોકો સૌથી મોટી મિસ્ટેક એ કરે છે કે લોકો નાઇન્ટી ડિગ્રીમાં પુશ કરે છે, આવી રીતે પુશ કરે છે. બટ આમાં છે ને તમારું ટેન્શન ચેસ્ટ પરથી હટીને શોલ્ડર્સ પર આવી જાય છે. તો તમે ટ્રાય કરો કે તમે ફોર્ટી ફાઇવ ડિગ્રીના એંગલમાં લઈને પુશ કરો ડમ્બલ્સને. અત્યારે જુઓ કે હું કઈ રીતે કરું છું. ઇઝી. આપણે અપર ચેસ્ટ અને મિડલ ચેસ્ટ તો ટ્રેન કરી કાઢી. હવે શોલ્ડર્સના ફ્રન્ટ પાર્ટ માટે આપણે ઓવરહેડ ડમ્બલ પ્રેસ કરીશું, બરાબર? હવે આમાં લોકોની સૌથી મોટી મિસ્ટેક એ હોય છે કે એ લોકો ખાલી કાન સુધી ડમ્બલને લાવે છે, બસ અહીંયા સુધી લાવે છે અને પાછું વધારે વેટ ઉપાડવા માટે ખાલી અડધો રેન્જ ઓફ મોશનમાં આટલામાં ટ્રેન કરે છે. પણ તમે સમજો, આપણે અહીંયા સુધી નહીં બટ અહીંયા શોલ્ડર સુધી અડાવવાની ટ્રાય કરવાની છે, કેમ કે એ ફૂલ રેન્જ ઓફ મોશન છે. અહીંયાથી સ્ટાર્ટ કરીને અહીંયા એન્ડ થવો જોઈએ તમારો રેપ. તો ટ્રાઇસેપ્સમાં પર ટોટલ બે હેડ હોય છે, બરાબર? એક લોંગ હેડ અને એક શોર્ટ હેડ. વચ્ચે એક મીડિયલ હેડ પણ હોય છે, પણ આપણે લોંગ હેડને ટ્રેન કરવા માટે આપણે સ્કલ ક્રશર્સ કરીએ છીએ પહેલાં.
ટોટલ ચેસ્ટની ત્રણ મુવમેન્ટ મોર દેન ઇનફ છે. પહેલી મુવમેન્ટ કોઈ પણ ઇન્ક્લાઇન પ્રેસ, બીજી મુવમેન્ટ કોઈ પણ ફ્લેટ પ્રેસ અને ત્રીજી મુવમેન્ટ કોઈ પણ ફ્લાઇઝ. હવે ફ્લાઇઝ ઘણા બધા હોય, dumbbell flies, cable flies, pec deck flies, બરાબર? આમાં કોઈ એટલું કોઈ સાયન્ટિફિક વિચારવાની જરૂર નથી. તમને જે ફ્લાઇઝ કરવા ગમે ને, જેમાં તમને ફીલ ગુડ મુવમેન્ટ મળે ને, એ કરો. જેવી રીતે મને અત્યારે કેબલ ફ્લાઇઝમાં મજા આવે છે તો હું કેબલ ફ્લાઇઝ કરું છું. પછી થોડા ટાઈમ પછી હું શિફ્ટ કરતો રહીશ, હું થોડા ટાઈમ પછી ડમ્બલ ફ્લાઇઝ કરીશ, એના પછી હું થોડી વાર પેકડેક ફ્લાઇઝ પણ કરીશ. બટ એટલીસ્ટ છ સાત મહિના માટે તમે એક એક્સરસાઇઝ ટ્રાય કરો, પછી તમે ફાઇન્ડ કરો કે તમને સૂટ કરે છે કે નથી કરતી. તમે ટ્રાય કરજો કે તમે આમાં ફ્લાઇઝ કરો, બરાબર? પ્રેસ નહીં. ઘણા બધા લોકો આને પ્રેસિંગ મુવમેન્ટ જેમ કરે છે, બટ આમાં તમે ફ્લાઇઝ કરજો, દૂર લઈ લેજો તમારા હાથને. તો gym માં રેકોર્ડ કરતાં કરતાં મારી છેલ્લી બે એક્સરસાઇઝ રેકોર્ડ ના થઈ, કેમ કે મારા ફોનની સ્પેસ પતી ગઈ હતી. એવરેજ કન્ટેન્ટ ક્રિએટર લાઈફ, ઘણીવાર સ્પેસ પતી જતી હોય છે ફોનની. તો મેં છે ને last second exercise lateral raise કર્યા હતા અને લેટરલ રેઝમાં મેં આ વાળું વેરિએશન કર્યું હતું, કેમ કે આ વાળું વેરિએશન છે ને મને વન ઓફ the best લાગે છે. કેમ કે તમે નોટિસ કરજો કે લેટરલ રેઝમાં છે ને ઘણીવાર તમારા ટ્રેપ્સ અને તમારા લોઅર બેક ઇન્વોલ્વ થઈ જાય છે, બટ આ વાળું વેરિએશન કરવાથી એ બધું જ એ બધી જ તકલીફ દૂર થઈ જાય છે. તો તમે આ વાળું વેરિએશન કરીને એકવાર ટ્રાય કરજો. અને છેલ્લી એક્સરસાઇઝ મેં કરી હતી ટ્રાઇસેપ્સ માટે કેબલ પુશડાઉન્સ. કેબલ પુશડાઉન્સમાં જનરલી તમારો શોર્ટ અને મીડિયલ હેડ ટ્રેન થઈ જાય છે. તો હા, મારું પુશ ડે સાત એક્સરસાઇઝ અને સાત સેટ કરીને પતી ગયું. હવે ઘણા બધા લોકો બહુ જ ઓવર કોમ્પ્લિકેટ કરી કાઢે છે બોડી બિલ્ડિંગ અને મસલ બિલ્ડિંગને. લાઈક એ લોકો દર એક એક્સરસાઇઝમાં એકદમ ઓપ્ટિમલ વસ્તુ ગોતવા જશે, બટ તમે જોવા જશો ને, આજનો જે મારો પુશ ડે હતો ને, એમાં મેં ટ્રાય કર્યું છે કે હું જેટલું સિમ્પ્લિફાય બનાવી શકું ને બોડી બિલ્ડિંગને એટલું બનાવું, કેમ કે મને રોજે એક વસ્તુ કરવી કંટાળો ના આવે અને પ્લસ મને રોજે કંઈક મારા મગજમાં નવું ના બેસવું જોઈએ કે ભાઈ આ વસ્તુ ઓપ્ટિમલ છે, આ ઓપ્ટિમલ નથી, આ ઓપ્ટિમલ છે, આ ઓપ્ટિમલ નથી. અગર હું આટલું બધું વિચારવા બેસીશ ને તો પછી હું કદી બોડી બિલ્ડિંગ કરી નહીં શકું, કેમ કે body buildings requires patience, time આપવો પડે. તમે અઢી ત્રણ ચાર વર્ષો આપો ત્યારે જ એને બોડી બનશે. પાંચ છ મહિના બેસ્ટમાંથી બેસ્ટ એક્સરસાઇઝ કરીને પણ બોડી નહીં બને. બટ જો તમે ત્રણ વર્ષ બેઝિક પર બી સ્ટિક રહ્યા ને, તમારું diet, તમારું protein, તમારી ઊંઘ બરાબર રાખીને, તો તમારી બોડી બની જશે. આ બીમારીના કારણે થોડી ઘણી તો બોડી પડી ગઈ છે નહીં, પણ કંઈ નહીં, this gives me more motivation કે હજી મહેનત કરીને હજી સારી બિલ્ડ કરવાની છે આપણે. અત્યારે હું છે ને મારા જૂના gym માં આવ્યો છું, કેમ કે મને રેન્ડમલી અચાનકથી ઈચ્છા થઈ ગઈ કે બસ મારા અહીંયા જૂના જે gym બ્રોસ છે ને, બસ મારે એમને સરપ્રાઈઝ આપવી છે. તો જોઈએ કે આટલા ટાઈમ મળ્યા પછી એમનો શું રિએક્શન આવે છે મને જોઈને.
અરે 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 ભાઈ ભાઈ ભાઈ, શું?
ચાલ.
અરે બસ ઈચ્છા છે કે બધાને રેન્ડમ સરપ્રાઈઝ આપું અને તમારો VLOG ચાલે છે. હાય બોલતો ગાઈસ, યુટ્યુબ VLOG છે by the way.
હેલો હેલો hello.
Nostalgia. Yes
કેમ અહીંયા? તો આસ્તો આસ્તો yes.
yes, YouTube પર જશે આ બધું.
બોલો.
કેવું લાગે છે? હા, કેવું લાગે છે આટલા ટાઈમ પછી?
બહુ ફેક છે આ માણસ, સ્ટેરોઇડ્સ લઈને આવ્યો છે જીમમાં.
કેવું લાગે છે આટલા ટાઈમ પછી મને મળ્યા પછી?
બહુ જ મસ્ત.
સારું લાગે છે?
હા, સારું લાગે છે.
પોતાના પોતાના gym બ્રોને મિસ કરો છો?
ના ના, કરતો ઓય.
gym ટ્રેનરને મિસ કરો છો પોતાના? એ એ બે ત્રણ શબ્દ તમારા gym બ્રો માટે,
Yeah, love you.
કઈ સારા શબ્દો બોલ મારા માટે.
Bye. Miss you.
Sir, તમે ક્રિશ આર્ક છો?
ના ના, હું ક્રિશ આર્ક નથી, હું Krish two four zero six છું, અલગ છું હું.
ઓ, મને લાગે તમે ક્રિશ આર્ક જેવા સેમ લાગો છો.
હા, એવું છે? એ એ કોણ છે?
હા, હું એમનો બિગ ફેન છું.
એ કોણ છે?
એકચ્યુઅલી gym નો બહુ મોટો ઇન્ફ્લુએન્સર છે આખા gujarat માં, લાઈક સેકન્ડ સાકેત કહે છે, gujarati સાકેત.
અચ્છા, અરે અરે ભાઈ ભાઈ, મળવું પડશે ને, મળવું પડશે.
યા, પાક્કું ભાઈ.
કેવું લાગે છે પાછા gym બ્રો મને મળીને?
Gym બ્રોસને મળીને એકદમ સુપર. બહુ ટાઈમ પછી મળે ફ્રેન્ડ્સ gym.
સાચી વાત, સાચી વાત છે, બહુ ટાઈમ પછી મળ્યા, નોસ્ટાલ્જિયા.
નોસ્ટાલ્જિયા.
જો સાયન્સ બેઝ ઓપ્ટિમલ લિફ્ટિંગ કરે છે મારો ફ્રેન્ડ. કોનાથી શીખ્યો સાયન્સ બેઝ ભાઈ?
હા,
સાયન્સ બેઝ લિફ્ટિંગ કોનાથી શીખ્યો?
કોઈનાથી નહીં, ક્રિશ આર્ક.
એ ભાઈ, હું સાયન્સ બેઝ નહીં કરતો. એક તો હું છે ને શાંતિથી મારું કામ કરતો હતો ને, અત્યારે મારા ફ્રેન્ડ્સ નીચે એને મને કહે છે કે ભાઈ ફટાફટ નીચે ઉતર, કઈ કામ છે. શું કામ છે?
હે, બેસ ગાડીમાં.
શું કામ શું છે?
ગાડીમાં બેસ. ખાવા ખાવા જઈએ.
કામ શું? શું ખાવાનું છે?
protein બાર.
protein ખાવા માટે મને નીચે બોલાવ્યો?
હા,
ગાડો નહીં,
બેસો ને ક્રિશ આર્ક.
મને સો ટકા ખબર છે આ લોકો કોઈ protein વાળા પ્રોટીન ખાવાની છે, કંઈક તો કંઈક તો કરવાના છે. ચાર કલાક પાંચ મિનિટ, છ કલાક પાંચ મિનિટ એમ. ભાઈ પણ તારી પોતાની
જઈ ક્યાં રહ્યા છીએ આપણે? ઉદયપુર.
તારું પોતાનું બારમું છે ભાઈ, મને ખબર છે તું નથી આવવાનો. ભાઈ બોલ ભાઈ, ઓય ક્યાં જવા?
હા,
આ લોકો મને પાંચ વાગ્યાના મારા ઘરથી લઈને નીકળ્યા છે, અત્યારે સાડા પાંચ થયા છે.
પોસ્ટ workout નહીં.
કેટલા વાગે મૂકવાની ઈચ્છા છે ભાઈ બંધ ઘરે?
દસ.
શું દસ? મારું છે ને, મારું એકચ્યુઅલી એડિટિંગ બાકી છે, મારું ઇન્સ્ટાગ્રામ પર રીલ મૂકવાની બાકી છે, બધું જ બાકી છે મારું કામ. અત્યારે હું ઘરે ખાવા, હા તો અત્યારે હું ઘરે ખાવા બેઠો હતો ભાઈ બંધ, અને આ લોકો અત્યારે મને ખાવા જ લાયા છે.
એટલે ચાલુ રોડ પર બ્લોગિંગ કરવાની એમ. એક દિવસ લે.
જોકે જોઈએ કેટલા વાગે ઘરે પહોંચું છું, ફિંગર્સ ક્રોસ્ડ.
જવું છે યાર. આઈસ હું નહીં ખાતો બહારનું ગાઈસ.
તો હવે તમે લોકો મને ગાળો આપો કે ક્રિશ હો તે ચીટ મિલ કરી કાઢ્યું, ચીટ મિલ બહારનું ના ખવાય. મેં ઓકેઝનલી ચીટ મિલ હું કરું છું એ ઓલરેડી એક્સેપ્ટ કરીને જ રાખ્યું છે મારા ઇન્સ્ટાગ્રામ પર. અને પ્લસ મેં આજે સવારે દસ વાગે મારો પહેલો મિલ લીધો હતો, જે મેં તમને દેખાડ્યો પણ હતો. અને અત્યારે બીજો મિલ મેં મારો સાંજના છ વાગે ખાધો છે. તો મારા પાસે ઓલરેડી કેલેરી બજેટમાં મારા પાસે ઓપ્શન્સ હતા ખાવા માટે, બરાબર? તો ઓકેઝનલ ચીટ મિલ હું પોતાને અલાઉ કરું છું બાય the way.
By.
બાય, ફટાફટ ઘરે જા.
Bye bye.
Bye bye. ઓય, બોક્સ નું કરને ગાડા.
This is what a boys friendship look like. મને સાત વાગે ઘરે ઉતાર્યો છે આ લોકો માણસો. મારે ફટાફટ બધું કામ પતાવવું પડશે મારું. ટ્રસ્ટ મી, આ લોકોનું પાંચ મિનિટ બહાર ચા પીને આવીએ ને, એ પાંચ મિનિટ કદી પાંચ મિનિટ રહેતું નથી. તો guys, just a reminder, if તમારો ફ્રેન્ડ કોઈ વિડીયો જોતો હોય તો પ્લીઝ એને શેર કરી દો. તમને ખબર છે, મને છે ને ઘણીવાર રેન્ડમલી એક વિચાર બહુ જ આવતો હોય કે what if હું gym ના કરતો હોત, what if મેં બે અઢી વર્ષ પહેલાં gym ચાલુ ના કર્યું હોત તો હું અત્યારે શું કરતો હોત? અને આ વાતનો આન્સર મને આજ સુધી કદી નથી મળ્યો. હું કદી જ નથી વિચારી શક્યો કે ભાઈ, હું gym ના બદલે એવું તો શું કરતો હોત. કેમ કે બેઝિકલી gym મારી આખી પર્સનાલિટી છે. મતલબ જીમે મને બધું જ આપ્યું છે. હું મારું મેન્ટલ સ્ટેટ મને જીમે આપ્યું, મને ડિસિપ્લિન જીમે શીખવાડ્યું, મને ઘણા બધા ફ્રેન્ડ્સ જીમે આપ્યા અને જીમે મને બેઝિકલી આખું આખી એક નવી લાઈફ આપી છે. તો શું તમને કદી આવો કોઈ વિચાર આવે કે જો તમે gym ના ચાલુ કર્યું હોત તો તમે અત્યારે કેવા માણસ બન્યા હોત? કેમ કે મને તો આનો આન્સર કદી નથી મળ્યો. તો અત્યારે ડિનરમાં છે છ બોઇલ એગ ફોર protein, અમુક પુલાવ, ઘરનો બનેલો પુલાવ ફોર કાર્બોહાઈડ્રેટ્સ અને બસોથી ત્રણસો ગ્રામ જેટલું દહીં for good fats and probiotics. તો આટલું છે મારું ડિનર. હવે ઘણા બધા લોકોને એગ્સનો અલ્ટરનેટિવ જોઈએ છે, બરાબર? ઘણા બધા લોકો એગ્સ કન્ઝ્યુમ નહીં કરતા, તો તમે પનીર, ટોફુ, સોયા આ બધાથી એગ્સને રિપ્લેસ કરી શકો છો. મેં એવું કદી નથી કીધું કે તમારે એગ્સ જ ખાવા જોઈએ, બટ જો તમે એગ્સ ખાવો છો તો તમે દિવસના સાતથી આઠ એગ્સ લેવાનું ટ્રાય કરો, જેનાથી તમને ચાલીસથી પચાસ ગ્રામ જેટલું protein મળી જાય અને એગ્સમાં બીજા ઘણા બધા મલ્ટીવિટામિન અને મિનરલ્સ પણ હોય છે. તો યસ, આ છે મારું આટલું ડિનર અને આમાં રફલી અરાઉન્ડ સાતસોથી આઠસો કેલરીઝ હશે, ચાલીસ ગ્રામ જેટલું protein, સિક્સટી સેવન્ટી ગ્રામ જેટલું કાર્બોહાઈડ્રેટ્સ અને થર્ટી ગ્રામ જેટલું ગુડ ફેટ્સ. બરાબર.
આપણે જે બુક કરાયો છે એના પ્રમાણે આપણા પાસે માણસો વધી ગયા છે.
હા, એ એ આમ જો, આમ જો, આમ જો, box box cricket gang.
હા હા, box cricket એકદમ.
આજે કોણ કેટલા મારશે?
પંદર રન. ઝીરો, ત્રણ મેચમાં ઝીરો.
Century incoming.
ઓ ભાઈ, શોટ યાર! એ બે, આ તો કઈ બી મારે છે આજે. હેડ.
આઉટ.
Out out.
જોઈ લે એમાં.
આવી ગઈ.
ચાલુ છે તો જોઈ તો લો.
હા, તો જોઈ લે, જોઈ લે.
તો આજનો દિવસ સ્પેન્ટ રિયલી વેલ. મતલબ આખા વ્લોગમાં એન્ટરટેનમેન્ટ પણ હતું, ઇન્ફોર્મેશનલ પણ VLOG હતો અને I think કે ઓવરઓલ અ કમ્પ્લીટ VLOG હતો લાસ્ટ VLOG કરતાં. હું પોતે જજ કરવાવાળો કોઈ નથી, ઓફકોર્સ જજ તમે લોકો કરશો, તમે મારી ઓડિયન્સ છો. સો પ્લીઝ, if તમને વિડીયો ગમ્યો હોય તો leave a like, subscribe and comment કરો વિડીયોનો બેસ્ટ પાર્ટ. હવે આપણે મળશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, પોતાનું ધ્યાન રાખો, બાય બાય.